આ હે કાજુ બદામ અને આપણો સ્પેશિયલ મગજ. હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજે તમારું સ્વાગત છે ફરી એક નવા બ્લોગ વિડીયોમાં. સવાર સવારમાં ઘરનું બધું કામ થઈ ગયું છે જો, અને મને લાગી છે ભૂખ એટલે હું ખાઉં છું ખીર. બાબુભાઈ પાછા સૂઈ ગયા છે ઉઠીને.
अच्छा।
અને હું બાબુના મખાના શેકું, કેમ કે બનાવવું એનું સેરેલેક. અમારે એક પાડી હે, એ મારા માસીજીની લઈ જઈએ એને ઘરે, તો હું થોડીક દુઃખ ભેરેને વિદાય આપું.
क्या क्या बोला तूने?
અલે અલે, હાલો, આપણી પાડી તો વહી ગઈ. હવે પાછા આપણે કામે લાગી જઈએ. જો અહીંયા કાજુ બદામ હે અને આ છે મેન કામ, અખરોટ.
बात तो सही है।
તોડી નાખ્યું. આ હે કાજુ બદામ અને આપણો સ્પેશિયલ મગજ. જો ખાવા વાળા પણ ઉઠી ગયા છે और बहुत ही गुस्सा कर रहा है। गुस्सा क्यों कर रहा है? गुस्सा गुस्सा क्यों कर रहा है तू? अभी अभी उठा है इसीलिए। गदा मार दे, गदा मार दे।
नहीं।
એક ગદા માર દે આમ. આમાં છે પમ્પકિન સીડ, તુર દાળ, મગની દાળ અને ચોખા. ચણાની દાળ આ વખતે નથી, કેમ કે ચણાની દાળને બદલે આપણે છે દાળિયા.
A few moments later.
બધા ગયા છે વાડીએ, કેમ કે માંડવીમાં જ ફૂકણી, વરસાદનું વાતાવરણ હે ને તો વહેલી ફૂકણી ચાલુ કરી દીધી. પણ આ ભાઈ કે હું કાંઈ એકલો રહું, અહીંયા જ બે, તું મારી બાજુમાં બે, હું આગી જાઉં તો રોવા માંડે. ભાઈને એટલી ખીચડતી હતી, એમાં રિંગ રમવા દીધી, બે કટકા કરી નાખ્યા. જો આ એક ને બીજો ઓલો. હું અહીં કપડાં હંકેલું હોઉં, અવળો ઢગલો પડ્યો છે, પણ એને કાંઈ કામ નહીં કરવા દેવું. શેડા આયલા જાય, લુવા દે. હાલ આને રમાલ, રમવું નહીં બોલ. એકલો રમને દીકરા, રમકડા ક્યાં તાણ. જો ધૂમ ચાલે વાગે, આમાં ધૂમ ચાલે. કુદાળો પંછી બનું, ઉડતી ફીરું મસ્ત ગગન મેં. ઈ તો અડવાઈ ના દે કોઈને બચા. શેડા લુઈ નાખે એમાં. શેડા લુવાનો તો એવો ચોર થઈ ગયો હે ને. જો કમોસમી વરસાદ જેવું વાતાવરણ હે, એકદમ જ ઘાટું થઈ ગયું હે.
ચોમાસામાં આવવું હોય ને તો એ તો કહી દે, એ તો કહી દે વરસાદ ન થાય એવું, પણ આજ આવી હગે, કેમ કે કમોસમી વરસાદને આવવું પડે ખેડૂતને પાક બગાડવા. અમારે ફૂકણી હાલે, કેટલાય બચાડાને મેળ નહીં હોય એનો.
बात तो सही है।
પવન તો જો દીકા, નીચે જો ઓલો રાડું નાખે. જો ગાય આવી ગઈ છે, પણ હું મજબૂર, આ ક્યાંય રહેતો નહીં, કુવાન મૂકીને જાઉં. આવું હમણાં પ્રફુલને ફોન કરું, હું આવે તો, પણ એ નહીં ઉપાડતા, એટલે આવતા જઈશે કદાચ. આવ આવ એમ કરી રાખું એટલે એ ઊભી રહી, નકર વહી જાય તો ગામમાં. તું રેનમાં દીકરો બેહને હેઠો તો હું બાંધી આવું ગાય. બેહીશ. હું ને કાનું આવી ગયા વાડીએ, જ્યાં માંડવી નીકળે છે ને ત્યાં. જો સાંજ પડી ગયો, પાટી ગયા ઘરેથી.